શું કહેતા હતા તમે મને?
હું કહેતો હતો
કે આ પપ્પા બહાર જાય એ સારી વાત કહેવાય એમ?
હા, એટલે સારી વાત જ કહેવાય ને. આખો દી આમ ઘરે ને ઘરે રે એ કરતાં બહાર ક્યાંક હરે ફરે તો એનું શરીર સારું થાય.
જુઓ, સાચું કહું ને તો પપ્પાને ક્યાંય ન જવાય, ઘરે ને ઘરે રહેવાય અને શાંતિથી ઘરમાં છે ને ભગવાનના નામ લેવાય. હા, આપણા ઘરમાં ટીવી છે, મોબાઈલ છે, બધું છે. હા, ઘરમાં શાંતિથી બેઠા બેઠા એનો ઓહો ટાઈમ વયો જાય.
પણ તને વાંધો શું છે?
બહાર ન જાય ને તોય ચાલે.
હે, એ તો પણ બહાર ફરવા જાય એટલે ક્યાંક મંદિર હશે ત્યાં હોતે જાય, ન્યાય ભગવાનનું નામ લે જ, બરોબર?
લે, સાચી વાત છે તમારી. હવે માનો કે ન્યા ક્યાંક પપ્પાની તબિયત ખરાબ થઈ ગઈ તો?
તબિયત છે ને એમ ખરાબ નથી થાય એમ, કારણ કે
તે કાંઈ પૂછીને ના થાય તબિયત ખરાબ કે હેલો હું ખરાબ થાઉં છું?
પણ એની તબિયત હું કામ તો ખરાબ કરશો? હે,
થઈ જાય માણસને. અત્યારે વાયરસ કેટલા છે તાવના, ખબર છે તમને?
એ જી હોય ઈ બરોબર, પણ એ છે ને બહાર જાહે, હરશે ફરશે, એટલે છે ને તારે એમાં છે ને કાંઈ વાત નહીં કરવાની.
અશોક, તમે છે ને મારી વાતને સમજવા તૈયાર જ નથી.
હા
માનો કે પપ્પાની તબિયત ખરાબ ન થાય, પણ પપ્પા કંઈક પડ્યા આખડ્યા તો, ફ્રેક્ચર થયું તો, ઓપરેશન આવ્યું તો?
ભાઈ, એ અરે પણ એવા હલકા વિચાર જ હું કામ કરશો, હું તને એમ કહું છું. હે, તારામાં કોઈ દી સારા વિચાર આવશે જ નહીં.
હલકા વિચાર ન કહેવાય આને, સારા વિચાર કહેવાય કે પપ્પા ઘરમાં ને ઘરમાં રહેશે, આપણી નજર સામે રહેશે તો સેફ રહેશે.
અત્યાર સુધી જો ઘરે ને ઘરે હતા ને એટલે મેં છે ને એને સામેથી જ કીધું છે, સમજી તું, કે પપ્પા તમ તારે તમને છે ને બહાર હરો ફરો, પછી તમારા મિત્રને કોઈને મળો, એટલે છે ને આમ તમારું મગજ સારું રહે. આમ આખો દી માણા ઘરે ને ઘરે રહે તો કેવું થાય?
કાંઈ કાંઈ ન થાય. હા, અમે આખો દી ઘરે રહીએ, અમને કાંઈ થાઈશ?
તમારી પાસે છે ને કામ હોય છે.
હા તો પપ્પાને તે પપ્પાને એવું લાગે તો બેઠા બેઠા કંઈક એક્ટિવિટી કરવાની, એમાં શું થઈ ગયું?
હવે હું એની પાસે કાંઈ એક્ટિવિટી છે ને કરાવવા નથી માંગતો, સમજે તો?
જો, હા, તમને ખબર છે મારા માસા આ જાત્રાએ ગયા હતા, ચાર ધામની જાત્રાએ ગયા હતા, ત્યાં એને હાર્ટ એટેક આવી ગયો. વિચાર કરો લો તમે. હા, માટે હું પપ્પાને બહાર જવાની ના પાડું છું કે ગમે ત્યાં જાય, પપ્પાને ઘરની બહાર સોસાયટીના ગેટ સુધી મોકલવા હોય ને ત્યાં એકલા ન મોકલાય.
ના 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 ના, અને તને મારા પપ્પાથી પ્રોબ્લેમ શું છે? હે? લે, આખો દી માણા ઘરમાં રહે ને તો મગજ છે ને બેડ મારી જાય, સમજતી નથી પાછી.
પ્રોબ્લેમ કાંઈ નથી અશોક,
લે,
તમે નથી સમજતા હું શું કહેવા માંગુ છું, મારો કહેવાનો મતલબ શું છે. અને બીજી વાત એ કે
હું બધું સમજી ગયો તારી વાત. હું કહું તને, તારો કહેવાનો મતલબ શું છે એ?
શું છે
હે, મતલબ તારો એ જ છે કે બહાર જાહે ને ત્યાં પૈસા વાપરશે તો ઘરેથી પૈસા ખૂટવા મળશે. લે, હા, તું છે ને હું તને ઓળખું છું.
તો તમે સમજો જ છો તો પછી મારી વાતને કેમ નથી માનતા?
અરે આ બધું કોનું એનું તો છે, વાત કરશો તે.
હા, એનું છે. હા, પપ્પા ક્યાંક બહાર જશે, કોક સાથે પ્રેમ થશે, કોકને લગ્ન કરીને લાવશે, સંતાન થશે અને પછી પછી મિલકતમાં ભાગલા પડશે.
હા, એવું કાંઈ ન થાય.
એવું જ થાય, બધું થાય. આ આ જમાનો છે ને બહુ ખરાબ છે. આ જનરેશન પ્રમાણે ચાલવાની વસ્તુ છે.
આમ તો તારી વાત મને હાચી લાગે છે હો.
સાચી જ છે મારી બધી વાતો, પણ નહીં, મારી વાતોને કઈ માન્યતામાં લેવી જ નથી. હા, અત્યારે મારે તમને આ વસ્તુ કહેવાની જ નહોતી, પણ મારી ગોળ ગોળ વાતમાં તો તમે સમજી ન શક્યા. આ માણસને જોયા, ખાલી આમ ઈશારો કરે ને, ઈશારો, આંખના ઈશારે આખી વાત સમજી જાય કે શું કહેવા માંગે છે એમ.
ના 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 ના, તારી વાત હાચી છે ને તુંય હાચી છો, કારણ કે અત્યારે સમય જ એવો છે. આજે અત્યાર સુધી ઘરે ને ઘરે રહેતા ને ક્યાંક બહાર જાય, કોઈક નવા વ્યક્તિને જોવે અને એમાંય કોઈ સ્ત્રી હારે જો મિત્રતા બંધાઈ ગઈ.
હા, પછી લગ્ન કરે, તમારી માં બનીને મારી સાસુ બનીને આવે, પછી પછી તમારા નાના ભાઈ બહેનો થાય, એમાં પછી આપણે ભાગ પાડવો પડે.
નહીં નહીં, અરે તું તું તો પણ
અને એક તો અહીંયા આપણું પૂરું નથી થતું, એમાં ક્યાં આપણે એને ભાગ દેવો?
ના ના, હું છે ને નહીં જવા દઉં બહાર. આ તો મને એમ થતું હતું કે મમ્મી ગયા એનો ઘણો સમય થઈ ગયો છે, તો બિચારા ભલે ને બહાર થોડાક દી આટા મારતા, આમ હરવા ફરવા જાતા.
પપ્પાને છે ને ક્યાંય મોકલાય જેવા છે જ નહીં.
નહીં
હું તો છે ને એવું ચોખ્ખું જ કહું છું તમને કે પપ્પાને આપણે ઘરમાં ને ઘરમાં રખાય. કદાચ પપ્પા એમ કહે ને કે હું અહીંયા સુધી જાઉં છું, તો ત્યાં સુધી એને ના જવા દેવાય.
નહીં જવા દઉં, આપણી શેરીની બહાર નહીં જાય.
અત્યારે ઘરની ઘરનો ઉમરો ન વટવા જોઈએ, શેરી બહાર તો દૂરની વસ્તુ છે.
તો વટે ભલે. અને હવે તું કે ને એ એમ જ હું કરે, સમજે?
હમ અત્યાર સુધી બધા નિર્ણયો મેં જ લીધા છે અને તમે બધા માન્યા છે, તો તમે આ નિર્ણય પણ માનજો. હા, બરાબરનો,
માની લીધો મેં તારો નિર્ણય, બસ નહીં ભૂલું,
ભૂલતા નહીં. ઉમરો ન વટવા જોઈએ પપ્પા, નકર પછી પ્રોપર્ટી આપણા હાથમાંથી જશે.
ન વટવા જોઈએ. અરે ના ના, પ્રોપર્ટી તો આપણી જિંદગી માટે જોઈએ ને, બરોબર?
હા, સારું, નહીં વટે.
નહીં વટે. હા.
હવે ભાખરી બનાવવાની છે. હમણાં બધા લોકો આવે ને તૈયાર થઈને, પછી ભાખરી બનાવો એટલે ગરમા ગરમ ખાઈ લે.
ભાભી, અ, થઈ ગઈ છે ચા?
હા, થઈ ગઈ.
લાવો, હું બહાર લઈ જાઉં બધું.
ના ના, બધા લોકોને રેડી થઈને આવી જવા દે ને, પછી ભાખરી બનાવો એટલે ગરમા ગરમ ભાખરીને ચા ખાઈ લેવાય ને.
આ જેમ જેમ બધા આવતા જાય એમ એમ ભલે ને બેસતા જાય, આ એક એક બનાવતા જઈશું ભાખરી.
પણ લોટ બાંધવાનો બાકી છે, તો હું છે ને હમણાં ફટાફટ લોટ બાંધી દઉં અને પછી તું લઈ જા.
સારું. ભાભી, મારે પપ્પા વિશે થોડી વાત કરવી હતી.
હમ પપ્પા વિશે શું વાત કરવી છે પપ્પા વિશે?
તમે જોતા નથી પપ્પાની હાલત? પપ્પા કેટલા એકલા પડી ગયા છે.
હમ
મમ્મીના ગયા પછી સાવ સૂનમૂન ચૂપચાપ હોય છે, કોઈ દિવસ સામે કાંઈ બોલતા નથી. મને તો એમની ચિંતા થાય છે.
સાચી વાત છે તારી. હું અને અશોક હમણાં છે ને થોડા સમય પહેલાં એ જ વાત કરતા હતા કે પપ્પા ક્યાંક બહાર જાય ને તો પણ એનું મન મન મળે, બાકી તો ઘરમાં ને ઘરમાં એકલા ને એકલા મૂંઝાય છે. આપણી સાથે તો કંઈ બેસીને વાત ન કરી શકે.
હા, મારે દેવાંગને કહેવું છે કે પપ્પા સાથે વાત કરે ને એમને બહાર જવા માટે મનાવે, કારણ કે પપ્પા અંદર ને અંદર છે ને મૂંઝાયા કરે છે. બહાર જશે, લોકોને મળશે તો એમને સારું લાગશે અને હા, એમના માટે જ સારું છે ને. હા, કહેવાય છે ને, એકલો માણસ છે ને એ પરિસ્થિતિથી હારી જાય છે.
મારું કહેવું તો એવું છે કે એક જોતા એમ થાય છે કે પપ્પા બહાર જાય ને તો સારું, અને બીજી તરફથી જોવા જાઓ ને તો એવું થાય છે કે પપ્પા ઘરમાં ને ઘરમાં રહે ને એ વધારે સારું છે, ક્યાંય બહાર ન જવા જોઈએ.
આ શું બોલો છો?
કારણ કે સાચું જ બોલું છું જે બોલું છું એ.
આ પપ્પા પપ્પા ઘરે કેવી રીતે રહે છે ખબર છે ને તમને? આ બહાર જશે તો કંઈક સારું લાગશે એમને, ખુલ્લી હવામાં જશે, એમની તબિયત પણ સારી રહેશે ને નવા નવા લોકોને મળશે તો એમનું મન પણ હળવું થશે.
જો પપ્પા બહાર જશે ને તો કંઈક ઉલટાનું ચીતું કરીને આવશે, કારણ કે હે જ ને, ઊંધા ચીતું કરીને કંઈક આવશે ને તો આપણી આબરૂ જશે. માન કે મમ્મીને ગયા એને ઘણો સમય થયો છે, પછી પપ્પા સાવ એકલા થઈ ગયા છે. ન કરે ભગવાન અને પપ્પા બહાર ગયા, કોકની સાથે પપ્પાનું મન મળી ગયું તો?
આ શું બોલો છો ભાભી? પપ્પાની ઉંમર તો જુઓ, અને આ કઈ ઉંમર છે એમની કે એ પ્રેમ કરે? હવે એ પોતે આવો વિચાર ના કરી શકે.
જો દામિની,
જુઓ, તમે છે ને ખોટું ટેન્શન લઈ રહ્યા છો કે આવું કંઈ થશે. આવું કંઈ નથી થવાનું.
આવું થવાનું નથી, પણ કદાચ થયું તો? હા, વાંદરો છે ને ગમે તેટલો ઘડો થઈ જાય પણ એ ગુલાટી મારવાનું ન છોડે.
થઈ જાય ને તો તો વધારે સારું. પપ્પાને છે ને આ ઉંમરે એક જીવનસાથી મળી જશે.
શું?
તમને ખબર છે, માણસ છે ને એ ગમે તે વસ્તુ વગર રહી શકે છે, પણ લાગણી, પ્રેમ અને એક સમય આવે ને ત્યારે જીવનસાથી વગર ના રહી શકે. એને પોતાના જીવનમાં કોકની જરૂર પડે જ છે.
હા, સાચી વાત છે કે પોતાના જીવનમાં કોકની જરૂર પડે છે અને એ જીવનસાથી પપ્પાને મળી ગયો છે અને ભગવાને લઈ પણ લીધો છે. તો હવે મારું માનવું તો એવું છે કે પપ્પાને છે ને શાંતિથી ઘરમાં બેસું રહેવાય, બહાર ક્યાંય જવાય નહીં. અને રહી વાત આ પ્રેમ કરવાની, માન્યું કે પ્રેમ કરવાની કોઈ ઉંમર નથી હોતી, પણ સમાજ, કુટુંબ, ઘરના, હવે પપ્પા લગ્ન કરીને આવશે, હવે પપ્પાના દીકરાના ઘરે દીકરા થવાની તૈયારીઓ છે અને આમાં પપ્પા લગ્ન કરીને આવે તો કેવું લાગે? સમાજવાળા કેવી વાતો કરે? સાચું કહું ને, પપ્પા એક દિવસના સમય આપણું નાક ન કપાવે ને તો સારું છે.
કોઈ વાત ન કરે.
મને તો એ બીક છે.
એમાં શું નાક કપાવવાનું? આપણે કોઈ ભૂલ કરીએ તો પપ્પા આપણને એવું કહેવાના છે કે તમે લોકોએ તમારું નાક કપાવ્યું. અને કોઈને પ્રેમ કરવો ને એ એ ભૂલ ન કહેવાય. હું તો કહું છું કે તમે પણ છે ને આ વાત જલ્દી સમજી જાઓ.
ના, આ વાત તો ક્યારેય નહીં થાય. અને બીજી વાત એ કે તારે પણ જ્યાં સુધી સમજ ને ત્યાં સુધી દેવાંગને પપ્પાને બહાર જવાની વાત કરતી જ નહીં, કારણ કે અશોકને મેં વાત કરી હતી ને, અશોક પણ મારી વાતમાં એગ્રી છે, એમને પણ એ જ છે. કાલ સવારે પપ્પા કંઈક નાક કપાવે એવું કામ કરે એના કરતાં આપણે પહેલેથી જ પપ્પાને કંટ્રોલમાં રાખીએ ને તો વધારે સારું પડે.
પણ કાલની ચિંતામાં આપણે કોઈનું આજ તો ખરાબ ના કરી શકીએ ને.
જો દામિની, આ બધી વાતો થાય છે, પછી જ્યારે સમાજમાં વાતો થશે, કુટુંબના મેણા ટોણા મારશે ને ત્યારે ખબર પડશે.
કેટલા દિવસ આ સમાજ કુટુંબે આપણા પતિઓને મોટા કર્યા છે, ભણાવી ગણાવીને આ કાબિલ બનાવ્યા છે, નહીં ને? જ્યારે જ્યારે પપ્પાએ સમાજનું નહોતું જોયું કોઈ પણ બાબતમાં પોતાના દીકરાઓને મોટા કરવામાં, તો પછી અત્યારે છે ને એ લોકોએ પણ આવું ના વિચારવું જોઈએ.
હા, જે તું કાંઈ પણ બોલે છે ને એ બધું ટીવી સિરિયલોમાં સારું લાગે છે, રિયલ લાઈફમાં ના લાગે, સમજી?
જવા દો, હું ચા લઈ જાઉં.
દામિની, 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 પપ્પા ક્યાં છે? આ પપ્પા કેમ ક્યાંય દેખાતા નથી?
આ પપ્પા બહાર ગયા છે, કામ હતું.
હા, ખાસ કામ હતું. હા, પપ્પા માટે છે ને આજે ગરમા ગરમ સમોસા, ફાફડા, જલેબી અને ગાંઠિયા લઈને આવ્યો છું. આ બધું રસોડા ઉપર મૂક્યું છે, પણ પપ્પા ક્યાંય દેખાતા નથી. ગરમા ગરમ છે, બધું ઠરી જશે.
પપ્પા બહાર ગયા છે, નથી સંભળાતું?
સીટ, પપ્પાને આજે જ બહાર જવું હતું. હા, ક્યાં ગયા છે પપ્પા?
એ તો ઠીક, પણ મને એક વાત નથી સમજાતી.
શું?
આ તમને પપ્પા એક જ દેખાણા. તમને ખબર છે ને કે મને પણ વણેલા ગાંઠિયા ભાવે છે, ન લઈને આવ્યા?
કહ્યું તો ખરા, ગાંઠિયા લાવ્યો છું. હા, બોલ્યો તો ખરા.
ક્યાં બોલ્યા?
હા, મને લાગે છે કે તારા મગજમાં પણ હડતાલ પડી ગઈ છે.
એવું નથી, મારા મગજમાં છે ને અત્યારે બીજું ચાલી રહ્યું છે.
હા, હાઈ નો. હા, થાકી ગઈ હોઈશ ને? હા, ગઈકાલે રાત્રે ગરબા રમી રમીને.
પત્યું, હું બીજું વિચારું છું.
હા, વિચાર કર. હા, પણ હા, તમને બૈરાઓને હવે વિચાર કરવા સિવાય તો કંઈ હશે નહીં, કારણ કે કાલ કાલ રાતે જે એટલી બધી નાચતી કૂદતી હતી તું. હા હા, એ બધો થાક લાગ્યો હશે, દેખાય છે તારી આંખોમાં, સાફ સાફ દેખાય છે.
હવે બોલું?
બોલ, હું તને ક્યાં ના પાડું છું?
વાત અહીંયા ભાભીની હતી.
ભાભીની? કેમ, શું તો કર્યું ભાભીએ?
જુઓ ને, મને વિચાર આવ્યો કે આ મમ્મીના ગયા પછી પપ્પા કેટલા એકલા થઈ ગયા છે. પહેલાં પપ્પા બધી જ વસ્તુની માંગણી કરતા હતા કે મારે આજે આ ખાવું છે, આ જોઈએ છે, પણ મમ્મીના ગયા પછી પપ્પા સાવ બદલાઈ ગયા છે, કંઈ બોલતા પણ નથી, સાવ ચૂપચાપ રહે છે. એટલે મેં ભાભીને કહ્યું કે મને તો એવું લાગે છે કે પપ્પાએ થોડું બહાર જવું જોઈએ, લોકોને મળવું જોઈએ, તો પપ્પાને પણ સારું લાગશે. પણ ભાભી ના પાડે છે કે એવું ન હોય.
શું કામ ના હોય? આમ પણ પપ્પા બહાર જશે, કોઈને હળશે મળશે તો એમના વિચારો ખુલશે. અને આમ પણ તું પરણીને આવી એ પછી બહુ જ ઓછો સમય તું પપ્પા અને મમ્મીની સાથે રહી છે. બાકી એ તો મારું બાળપણ અને યુવાની એ લોકોની સાથે કાઢી છે. જો પપ્પા અને મમ્મી વિશે વાત કરું ને તો એ લોકોની વચ્ચે એટલો બધો ગાઢ પ્રેમ હતો ને કે મમ્મીના ગયા પછી પપ્પા સાવ તૂટી ગયા છે. ન જાણે પપ્પાના જીવનમાંથી રસ ઉડી ગયો હોય ને એવું જ લાગ્યા કરે છે પપ્પાને. જો હા, પપ્પા અને મમ્મી, તું તો જાણે છે ને કે તું લગ્ન કરીને આવીને એ વખતે પણ ફિલ્મ જોવા જતા હતા. મતલબ કે એ લોકોએ લાઈફને માત્ર જીવી નથી પણ એન્જોય કરી છે એમ કહીએ ને તો પણ ચાલે. અને હવે હવે પપ્પા બસ એટલી બધી બોરિંગ લાઈફ જીવી રહ્યા છે ને કે ક્યારેક ક્યારેક તો મને પપ્પાની સામે જોઈને દયા આવે છે.
આપણી ફરજમાં આવે છે. એમને આપણા બધા સપનાઓ પૂરા કર્યા છે. આપણે પણ સામે આપણી ફરજ પૂરી કરવી જોઈએ. આપણી ફરજમાં આવે છે કે એમની બધી ઈચ્છાઓને આપણે પૂર્ણ કરી.
હા, કરીશું ને. હું ક્યારેય પણ પપ્પાને કોઈ પણ વાતે ઓછું નહીં આવવા દઉં. અને આમ પણ હમણાં પપ્પા આવે ને એટલે એમની સાથે બેસીને નાસ્તો પાણી કરીને પપ્પાને હું કહું છું કે આવી રીતે ઘરે નથી બેસી રહેવાનું. હા, જાઓ ક્યાંક બહાર. હા, તમારા લાયક કોઈ વ્યક્તિ હોય એમને મળો, એમની સાથે વાતચીત કરો તો મગજ ખુલશે.
હા, બાકી ભાભી તો સમાજના વિચારોમાં રહેશે. સમાજ આમ બોલશે, સમાજ આમ કહેશે.
હમ.
હવે એ લોકોનું વિચારવાનું હોય કે પપ્પાનું?
એ તો જેવા જેના વિચારો, ભાભીના વિચારો જેવા છે. દર વખતે પપ્પા વિશે આમને તેમ બોલ્યા કરે છે. પણ જો તું ચિંતા નહીં કર, હા બધું જમવાનું કાઢ, હું પપ્પાને ગોતું છું. આટલામાં જ ક્યાંક ગયા હશે, બહાર તો ક્યાંય નીકળ્યા નહીં હોય. ચલ.
દેવાંગ,
હા મોટા ભાઈ,
ઘડીક ફોન મૂકી દે ને, થોડુંક કામ છે.
લો મૂકી દીધો. બોલો શું કામ છે?
હા, તે પપ્પાને શું કામ હા પાડી બહાર જવાની?
હા તો પાડવી જોઈએ ને, પપ્પા છે આપણા. અને આમ પણ આમ આખો દિવસ ઘરે બેઠા રહે થોડી સારું લાગે.
એટલે એટલે સારું ન લાગે તો? અત્યાર સુધી ઘરે હતા જ ને, હે, અને રહેતા જ ને. તો હું શું કહું છું કે એને છે ને ક્યાંય બહાર નથી જવા દેવા.
શું કામ મોટા ભાઈ બહાર નથી જવા દેવા? મને તમે કારણ આપશો?
હા,
આમ પણ હું તમને હજાર કારણ આપી શકું કે પપ્પાને બહાર જવા દેવા જોઈએ.
આ કારણ આપ, એક કારણ ખાલી આપ.
આ તમે આખો દિવસ એકની એક જગ્યાએ બેઠા રહો તો તમને ગમે?
હવે એ અત્યાર સુધી તો એકની એક જગ્યાએ જ બેઠા હતા ને. હે
એવી વાત નથી મોટા ભાઈ, ત્યારે પપ્પા થોડા અમથા બીમાર હતા એટલા માટે બહુ હલન ચલન નહોતા કરાવતા આપણે, પણ હવે પપ્પાને સારું થઈ ગયું છે.
તો
અને આમ પણ ડૉક્ટરે શું કહ્યું છે કે પપ્પાને એમની ઈચ્છા પ્રમાણે જીવન જીવવા દેવું જોઈએ. તો પછી સારું છે ને એમના માટે કે પપ્પા થોડા અમથા બહાર જાય, લોકોને મળે, લોકો સાથે વાતચીત કરે, તો એમના વિચારોમાં પરિવર્તન આવશે.
કાંઈ પરિવર્તન છે ને લાવવાની જરૂર નથી, સમજો તું. અત્યારે જેમ છે ને એમ બરોબર જ છે.
પણ શું કામ?
એ હવે ત્રણ ટાણા આપણે ખાવા આપીએ છીએ બરોબર, એનાથી વધારે હવે શું હોય?
કેમ કેમ કંઈ ના હોય?
લે
જુઓ, પપ્પાના પણ ઘણા બધા અરમાનો છે. અને આમ પણ એક દીકરા તરીકે આપણી ફરજ બને છે કે પપ્પાને આપણે હેરાન ના થવા દઈએ.
પછી એમાં હેરાન કરવાની ક્યાં વાત આવે છે?
અરે તો શું કહેવાય
કોઈ ઘરમાં કોઈ એને કાંઈ કહે છે?
મોટા ભાઈ, તમે અત્યારમાં જે રોકટોક લગાવવાની વાત કરો છો એને શું કહેવાય એ કહેશો?
એને શું કહેવાય? હું પણ એ કહેતા હોય કે મારે બહાર જવું હોય તો બરોબર છે. આ તો સામે જો મેં કીધું તું બરોબર, પણ પછી તાર ભાભીએ મને એક એવી વાત કરીને એટલે મેં કીધું વાંધો નહીં, હવે તો બહાર નથી જવા દેવા.
હમ
પહેલાં હું આ જ પાડતો હતો ને ભલે જાય, પણ અત્યારે આ સમય છે ને બહુ અવળો હાલે છે, એટલે છે ને ધ્યાન રાખવું પડે, સમજો તું.
અવળો સમય નથી ચાલતો, અવળા તો તમારા મગજના વિચારો ચાલી રહ્યા છે મોટા ભાઈ. અને આમ પણ હા વિચારો ફેરવવા વાળું કોણ છે એ બરાબરનો જાણું છું. જુઓ, હા તમે બાપુજીની વાતને લઈને આવી રીતે વિરોધ ના કરો. અને આમ પણ પપ્પાને હું પહેલેથી ઓળખું છું. હા જ્યારે મમ્મી હતા ને એ સમયે પણ પપ્પા પૂરેપૂરા મોજ શોખથી જીવન જીવ્યા છે. અને હવે જ્યારે આપણા મમ્મી નથી રહ્યા તો પપ્પા ઉપર પાબંદી શું કામ? પપ્પાને જે કરવું છે, જેવી રીતના રહેવું છે એવી રીતના રહેવા દઈએ ને.
પપ્પા એકલા છે, હે એના બે છોકરા છે, બે વહુ છે, હે જવાબ આપ ને.
બે છોકરા છે, બે વહુ છે, પણ છતાંય અમુક વાતો એવી પણ હોય જીવનમાં જે ક્યારેય ક્યારેય પણ કોઈ વ્યક્તિ બધાને નથી કરી શકતો.
હા
એના માટે કોઈ એવું પર્સન જોઈએ જે આપણને સમજી શકે. આ પપ્પા જો બહાર જશે તો એમના કદાચ કોઈ મિત્ર બનશે, હા એમના મિત્રની સાથે અમુક વાતો કરી શકશે, હા ઘરની પરિસ્થિતિ વિશે જાણ કરી શકશે.
હા બરોબર. જો આ વાત પકડીને એટલે હું તને જવાબ આપી શકું કે જો એ ક્યાંક મિત્ર કરે અને એ મિત્ર સ્ત્રી થઈ તો, હે અરે હું કેવી વાત, આખી સોસાયટીમાં હેરાન થઈ જાય, આપણા ગામમાં વાતું થાય, આપણા કુટુંબમાં વાતું થાય, જરીક વિચાર તો કર તું.
કેવા ભાઈ, શું મોટા ભાઈ તમે પણ. હા હા, તમારી પાસે ખરાબ વિચાર કર્યા સિવાય બીજું કંઈ છે જ નહીં.
અરે
અરે સ્ત્રી મિત્ર થાય છે કે આવી તેવી વાતો તમને શોભા જ નથી દેતી. પેલા પ્રથમ તો આવી વાતો તમારે કરવી જ ના જોઈએ.
અત્યારે અત્યારે માણાનું મન કેવું થઈ ગયું તને ખબર છે? ઘડીકમાં બદલી જાય, નો કરે નારાયણ. અને કોક એને બાઈ મળી ગઈ અને આંખ મળી, દિલ મળી ગયું, પછી શું થાય?
શરમ કરો, પપ્પા છે આપણા. અને આમ પણ કદાચ જો પપ્પાની સાથે આવું કંઈ થતું હોય ને તો હું તો ખુશ જ હોઈશ, કારણ કે પપ્પાને સમજી શકે ને એવું વ્યક્તિ હશે કોઈ, એની સાથે જ આવું થાય.
લે, અરે પણ આપણે હમ આપણે નથી સમજતા એને. હે,
નહીં, નથી જ સમજતા ને. આ જો તમે પપ્પાને સમજતા હોત તો આવી રીતે પપ્પાને બહાર મોકલવાની ના ના પાડતા હોત. હા, અને ખાસ આ જેવી વાતો તમારા મગજમાં જે આવી છે ને એવી વાતો પણ ના જ આવી હોત.
જો જો ખોટા ઝઘડા થાય ને એવું કરીમાં તો પપ્પાને બહાર નહીં જવા દેતો.
હું જવા દઈશ.
લે,
મને પપ્પા બહાર જાય એમાં ક્યારેય પણ કોઈ પણ પ્રકારે વાંધો નથી અને આવશે પણ નહીં,
આમ તો આમ તો તું બધી વાત મારી માનશો, આ વાતનો હું કામ વિરોધ કરીશું? હું તને એમ કહું છું.
કારણ કે વિરોધ જરૂરી છે. આ ખોટું થાય ને એ સહન ના કરી શકાય. અને આમ પણ તમે જેને પપ્પા વિશે ખોટું વિચારી રહ્યા છો, આવું કંઈ ક્યારેય પણ થવાનું નથી. અને થશે ને તો પણ આપણે જેને પછી ચર્ચા કરીશું. અત્યારે કોઈ આનો મોલ નથી બનતો.
હા, ને હવે હવે નવા મમ્મી તારે લાવવા લાગે છે.
હું જાઉં? હા, ભલે આવતા, મને કોઈ જ વાંધો નથી.